તમે કેમ છો? અમે આવી ગયા છીએ ઓલરેડી
અને આવડાની હવા વહી ગઈ છે અને આવડે હવા પૂરે છે. જુઓ, અમે સ્ટેન્ડ એટલું જ બોલું. હેલો યુટ્યુબ, કેમ છો? મજા મજામાં છે. ફરીથી એક નવા વ્લોગની શરૂઆત કરી છે. તો આજે દિશામાંનો છેલ્લો દિવસ છે, તો અમે બધા દરિયા આવી ગયા હતા. જુઓ, બધા મારી સાથે છે, બધા નાય છે. મજા આવી કે નાવાની?
હા, બહુ મજા આવી.
તો બધા છે ને સામે બેઠા છે અને આ પૂજા કરે છે.
તમે પણ આવો.
જો. ને બસ અમે બહુ નાયા અને બધા નાય છે. જુઓ, દશામાની મૂર્તિ ને બધી જુઓ, પૂજા બધી ચાલી રહી છે. આ બધું બધા પૂજા કરે છે. જુઓ, તો પૂજા કરે છે અને અમે બસ નાયા છીએ ને બહુ ને જો હજી નાવાનું શરૂ જ છે, તો નાય છે બધા. તો બસ હમણાં પૂજા બધા કરી અને પછી ઘરે જઈએ છીએ. કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
તમે કેમ છો? અમે આવી ગયા છીએ ઓલરેડી. હવે નાઈને પછી તૈયારી કરશું સમોસા ખાવા. અને તમને પણ વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ કરો.
આમ નાવા તો જો આવડે ફૂલ મોજ કરે છે નાવાની. જુઓ, આવડાને બહુ મજા આવી છે નાવાની. 6 થી 8 જણા છે. તમારે કઈ કેવું ભાઈ?
હા, ફૂલ બાકા શીખી.
ફૂલ પાકે. તમારે ઓર મજા આવી?
મજા આવી.
તમને કઈ મજા
આવી ગયા છે.
મજા આવી ગઈ?
હા, તમારે પણ પિંગ.
આવડાને બધા નાવાની મજા આવી ગઈ છે. જુઓ, બહુ મોજ કરે છે ને બધા જુઓ, બધા પૂજા પાઠ કરે છે. કેમ કે અત્યારે તો વાગી ગયા છે 12, એટલે બધે પબ્લિક ઓછું પડી ગયું છે. આ બધા નાય છે ને જો બધા નાવાની બાકાજી બોલાવે છે. તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. ને મૂર્તિની હાલત જો આવી રીતના થઈ જાય છે, પાણી આવી જાય એટલે બધી મૂર્તિ પડી જાય છે. જુઓ, આગળ બધી મૂર્તિ જ દેખાતી છે. જુઓ, તમને બધી મૂર્તિ જ દેખાતી છે. જુઓ, ને હજુ ઓલા નાય છે ને બહુ નાવાની મજા આવી હતી, નાવાનું જ કરે છે. ને આ બધો મૂળ જો ઓલું કરે છે ને આ ભાઈને તો બહુ મોજ આવી ગઈ નાવાની. જો જો નાય છે, લોટ બહુ આવે છે તોય નાવાની કરે છે. કે બધાને તો હવે ક્યાં જવાનું છે આપણે?
હવે જવું.
શું ખાવા જવું?
સમોસા.
તો હાલો હવે જઈએ છીએ સમોસા ખાવા. બધા નાઈ નાઈને ધરાઈ જશે ને હવે જઈએ છીએ. હાલો હવે સમોસા ખાવા. તો ઉપર જઈ તમને મળી જઈએ. હવે મિલી આ ક્યાં વાંદરું સીડું જુઓ તમે ખાલી. ત્યાં ઠેઠ સીડું, ઠેઠ ત્યાં સીડું. જો સામેથી આ બેઠો, ત્યાંથી અહીંથી અહીંથી થી ત્યાં ગયો ઠેઠ. જો ક્યાં સીડો ઠેઠ. પછી કદાચ અહીંયા પૂગીને અહીંયા ઉતરે એમ છે. જો એ જાય છે. જો જો બહુ નાયા દરિયામાં, હવે જાય છે. જો હવે એને ફૂલ ભીં પડે છે જવામાં. અહીંયા જઈએ કે એમ નથી, કેમ કે કપડાં ભીના છે એટલે હમણાં લટકી જાય. તો અહીંયા તો તમે લટકી જાય હમણાં, ભીં પડી ગઈ છે. જો એને આવી જશે. જો બધા એક અહીંયા આવી ગયો. બધા સમોસા લેવા મોકલા હતા સામેથી, બધા સમોસા લઈને આવી જશે. આગળ આગળ બધા સમોસા લઈને આવે ને તો બધાને નાસ્તો કરવાનો છે. ત્યાં સુધી બધા છે ને એક અહીંયા છે, બે ત્રણ જણ આવી જશે ને બાકી બે ત્રણ લેવા ગયેલા છે, તો એ આવે છે. પછી આગળ બધા સમોસા ખાઈ છે, બધા ભેળા થઈ જાય એટલે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો.
તો ઉપર ચડીને ઠેકડો મારી ગયો જુઓ. ને બધા સમોસા લઈને આવી જશે, તો હવે બધા નાસ્તો કરી લઈએ તો. ને આ બીજું એક વાંદરું ટીંગાય છે જોવો અહીંયા. ચાલો બધા નાસ્તો કરી લઈએ, તમે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો. છે ને બેસી જશે સમોસા ખાવા. કેટલા ખાઈ ગયો તું?
હું ઉદા.
10 ખાઈ ગયો.
નાખી એક આગળ 10 ખાઈ ગયો.
મોઢું જોવા નાઈને છે ને તો એ પૈલેલો છે, બધા ભૂખા થઈ ગયા છે. તો બધા છે ને નાસ્તો કરી લઈ. હજી એકાદો બે આમ જશે ને અમે અહીં બેઠા છીએ બધા. હેલો હવે છે એની વાઈટ છીએ અમે જુઓ, એની વાઈટ છીએ સમોસા ખાવા. તો બધા બધા છે ને જો નાસ્તો કરવા માંડ્યા છે. ઓલા આવે ને એટલે બધા નાસ્તો કરી લઈએ.
એ આવે પેલા ખાઈ જવાનું છે આપણે.
હાલો તો ખાઈ લઈ, બધા ભેગા થઈ ગયા છે. હાલો નાસ્તો કરી લઈએ. આ તો ત્રણ ખાઈ ગયો, પણ આ બાકાજી કે જ બોલાવવા માંડ્યો, એટલો ભૂખો છો. નાઈ નહીં ને ખાવા જ મળ્યા છે. આગળ 5 ડીશ તો ખાલી કરી નાખશે. મેં તો હજી એક જ ખાધું છે ને આ તો 5 ખાઈ ગયો. ઊભો ઊભો ખાય એટલો ભૂખો થયો છે. નાઈ નહીં ને તો ભાઈ ગયો હવે રોજા આવી 5 ખાઈ ગયો.
લો ભેગો.
આટલું બાદે જો બધા બધા ખાઈ ગયા. આ ધરાતો જ ને જુઓ કેટલા ખાઈ ગયો તો ધરાતો જ ને જો.
ભૂખ લાગી હતી.
આ કે બધે ભૂખ લાગી.
ડુંગળી ડુંગળી નું શેરવા આમ કરે.
આ તો
આમ.
ફાઇનલી સમોસા બમોસા ખાઈ લીધા છે અને હવે છે ને બધા તો ટીંગાવાનું શરૂ કરી દીધું છે. જો હા ના ટીંગાવાનું હજમ કરવાનું શરૂ કરી દીધું. કાંઈ બેઠો છે ને બધા છે ને ટીંગાવાનું શરૂ કરી દીધું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં રહેજો, બના રહેજો. અને આવડાની હવા વહી ગઈ છે અને આવડા હવા પૂરે છે. જો અમે ત્રણ સવારી તો હતા ને અમે હવે છે ને 4 સવારી ગાડીમાં થઈ ગયા છીએ ને હવે આ એક સવારી છે ને ઓલા બે હવા ભરે છે. ભાગવું છે ને હવે?
આગલામાં હવા પૂરી લઈએ છીએ.
પછી ભાગવું. જો આવડા છે ને જો બાકાજી કી બોલાવે છે. જો હવાને તો બાકાજી કી બોલાવે છે. ફાઇનલી છે ને અત્યારે અહીંયા ઊભી ગયા છીએ, કેમ કે ઓલા સાયકલ વાળા છે ને એ બે વાંહે રહી ગયેલા છે, તે એની વાટે ઊભા છીએ. અમે છે ને એક ગાડીમાં 4 જણા આવ્યા છીએ ને તો બે ઊભા છે, હવે બનાવી ઊભા છે ને અહીં છે ને પિંગલેશ્વરના રસ્તે ઊભા છીએ. તો એ આવે છે ને, કેમ કે એને સાયકલમાં હવા આવી ગઈ હતી એટલે એ વાંહે રહી જશે. તો પપ છે એટલે વાંધો નહીં આવે અરે, એટલે હવા પૂરીને આવે છે ને જો એ આવે છે, જો તમને દેખાતા હે બહાટી આવે છે. જો રાતે જોયેલા આવે, કેમ કે સાયકલમાં હવા આવી ગઈ તો એ આવે છે બહાટી. તો હવે કન્ટિન્યુ વ્લોગમાં રહેજો ને હવે તમને છે ને ઘરે જઈને ડાયરેક્ટ મળીએ કન્ટિન્યુ. ફેમિલી ફાઇનલ હવે ઘરે આવી ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને આપણે હવે જે છે દશામાં પધરાવા એટલે ઘરે આવી ગયા છીએ. ને જો આજનો વિડીયો તમને ગમ્યો હોય તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો ને મળીએ કાલે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી. હા, સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, આવો નવો સપોર્ટ કરતા રહેજો.